મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
હું તો કંટાળી ગયો છું. બૈરું કે છે ગમે ત્યાંથી સાર બાર લેબડા પેપડા કરી આવો, શોખથી તો લાવવું પડશે. ઓ તારી,
અરે યાર, પણ મારે એટલી બધી નહીં લે, ખાલી એક જ બારો મારે જવું છે ઈડર.
એટલે આ વાત તમારી કેવી લાખ રૂપિયાની છે ભલાદમી, પણ મારો રપત છે છે ખબર છે?
હા.
બધો પાળિયા હું વેચમાં ખાલી એક પાળી રાજી છે મારા ખાલી વાટી ખવડા.
અલે પણ મારે ઈડર જવું હતું ને ઘેર કોઈ નહીં.
એટલે આ ભાઈ કીધું તો ખરું કે હું એક પાળી મારા માટે રાજી છે, બીજો બધો પાળિયા તો જતો રહ્યો છે યાર. એમ કેવું છે?
અરે તો તું ગમે છે કે પણ હું વાટી ગયો.
વાટી હેના જતો એ વાત કરો છો?
તું જોજે કા.
ઓ તારી, સરપંચ ને ભગો બે પ્લાન કરે, સરપંચ નો લાભ ના હોય તો હું ઉઠાઈ લઉં. અમુ તો ભગાના મનમાં સરપંચ લઈ ગયા છે અને સરપંચ જોણતા નહીં. અમુ મારા જગા દોઢીને પાછો તૈયાર કરું અને ગાડી લઈને જવું છે. આ લોકો તો ગાડી ભરીને એટલે આખું છે, ખબર પાડી દો ભગલા, તેદાથી મારી આબરૂ કાઢી તો હાખા આ બંદા ગાડી લઈને આવે છે.
હા, જો બધા શેડા મારા વટાઈ ગયા છે, બધા શેડા હાલ લીધા છે મેં, બરોબર? મારા મારા ખુદ વાઢવા માટે હું એક શેડો રાખ્યો હતો. એમાં પેલા સરપંચ કહે છે કે ના ગમે તે થાય પણ મને મકાઈ વાઢવા દેજો. અલ્યા તમારે વાઢી હતી તો પેલા હોય આવવું હતું, એક શેડો રાખવો હતો. આમ હું મારા તો હોગા જેવું થયું તો એમાં તારે આમાં આટલો એક શેડો હું હેરા દીધો ખાલી ભાઈ, બીજા બધા શેડા થઈ ગયા, પતી ગયું. અને સરપંચ કહે છે કે ના ના એક એક ભારો મને વાઢવા દે, એ થોડું ચાલે યાર. પબ્લિક તો જો કે ઓહો હેઠા હેઠ પકાડી દીધું છે. પણ આ સરપંચનું ઠેકાણું નહીં પાડે. સરપંચ કઈ તો જ્યાં છે કે ના પાડે હા પાડે, શેડો તો હું વાઢ્યા કરી નહીં છોડું. એટલે છે ને કોક નિશાની કરી નાખો એટલે ખબર પડે કે સરપંચ એટલો જ વાઢે છે. એક એક પોટલામાં તો કોઈ પછી કોઈ શેડો ના વાઢવાનો હોય પાછું. હા, આ લીટું થોડું એટલે ખબર પડે, કદાચ ભૂલી ચૂકે આવી જાય તો પાછા ખબર પડે કે મને કેટલું વાઢી. જો જો ઘેર આજ તો હું શાંતિથી ઘેર જઈ આવીએ પછી.
ના ના, તું જુઓ ને તો સરપંચ કહેતા હતા કે આપણા વાટી જઈએ, પણ જો બે હાથે બે હાથે લાયા છે ને તે બે લાયા ને
આ મારે લાવ્યો છું કમ્પ્લીટ.
બસ તાર મન મેલીને વાળી નાખીએ. ના ના, પેલા કર ભગવો આપણને કૂટી ગયો છે ને, પણ ભગવાન ખબર ને ગોની સેવા જગો દોઢીને બે સેવા છે.
ખબર ના પડવા દેવાની.
બસ તા હેડ હેડ શકન કોઈ મુહૂર્ત જોવાની જરૂર નહીં, નકર મુહૂર્તમાં મુહૂર્તમાં પાછા આપણા બેરા તૂટી જશે. ઉઠલાય ઉઠલાય,
લીટી કરીને જાશું પાછા, નિશાન કરીને જાશું.
લીધી કઈ ગયા છે.
ઓવા ઈવાને નિશાન કરી દેવાનું થાય તો.
હા હેડ.
જગા ઉતા કર કે યાર, આવા કોમ જાગરે હું સાપડા આવે છે.
હા પણ બાપા આટલી બધી વાઢાઈ તો હું લઈ જાઉં હોય કે શું તમારે
હા, ડાકા નંબર છે ભાઈ,
મારકર નહીં તો અમે હવે લગાવ કે
બોલ. કાઢ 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 કાઢ, લે ડાયા હું લગાવ લે.
લે લગાવ.
તારો ડાયો કે આના પર ડાયો તું ના કહેતો, હું તો કહું પણ.
હા મને તો કાકુ થાય કે જલ્દી બોલો, પેલો ભમરા આવતો હે પાછું.
હલો, ડાયા કેટલો હતો?
હા ગમમાં છું.
તો એમ કરજે, સીધો ભગાનો કૂવો જોયો છે ને તી
એ આવી શકે
હા હા
પેલી મકઈના ભારા છે, તું એમ કે તારે દોયરું લાવજે અને તું ફટાક લઈને ડાલો લઈને આવી જા ફટાફટ, તને મકઈનો ભારો કાઢ લે છે.
હા, રાખી છે વાઢવા તે
હવે વાઢવા રાખી છે, કોઈ પૂછે તો વાઢવા રાખી છે.
બાપા કે લોટરી લાગી શકે, જલ્દી આ ફટોફટ
હા, એ તો કીધું. અને તું ફટાફટ આવીને તાર તારા એક ભારો લઈ દેજે.
એ એક પાળી મારો રાખ્યા લોકો વાઢવા મને.
ના ના, તારા એક ભારો લઈ દે, તારા હું કર, હું શું કા આખો હોય કણ,
હા રેડો, હું આવું છું.
કે બોલ્યા કર આવી શકે.
ફટાફટ આવી જા.
હાલ લઈને તા.
ઓ ડાલો લઈને આવી જા.
એ હા,
હા લે, મેલ મેલ, ડાયો હાલ આવશે. ડાયો તો મેં સાઈનો લેટવો છે, કહેવા નહીં પાછો કે ડાયો લેટવો સાઈનો ને.
વાટો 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 એ તો એને કાપી છે આપણે.
હા, એ તો કાપી સીધા આવા તારી ને બોધવા મેં કીધી હોય ને, ફટાફટ ભાડા પડી જાય, હવે ફટાફટ વાટી નાખીએ.
હવ હવ
આઈ ગયા ડાયો કાકો, આઈ ગયા.
લેઠો તો ફટોફટ
હા ડાયા કાકા, હેડજો,
લે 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 લે
આટલી વાઢી છે.
હજી આવો હેડો તય હેડજો, આવી જજો, હેડજો, તમે ભારવા લેડો, હેડજો હેડજો ફટાફટ.
આટલી વાટી તો હા કુકો તમે લેતા આઈ.
હેલો, હું આવું છું હામી કરીને.
પેલો ભમરા આવી જા એ નાખા ગમો હોય છે.
ઓવો પાછો ભગનો ભગનો એવો છે ને. એ અરે ડાયા તું ઉતા કરજે,
એ ગોવા,
બજે બજે ભાઈ બજે
હેડજે હેડજે.
કેટલું પાળ્યું વાઢી છો અને એકી દાડા તો બધી ભેંસો પછી ઉકેડા બાંધવી પડશે તમારી.
બંધ તો
હું શું બોલો કે
ઊંચું કોઈ બોલવાની. હેલો જલ્દી, આમાં મોય કેટલો વજન થઈ ગયો છે.
વજન હોત બોલ્યા કરે.
તમારે તો મેરા તમારા બધે ફટોફટ
હેડો, તમારે ભારો નહીં લઈ જવાનો.
માં તો બારો લઈ જ જવાનો છે તાણે.
તાણ પછી બોલો છો તમે શાંતિથી.
પણ એ ડાલો આખું ટોચ ભરી છે એટલી તો બેહો આખો દાડો. કાલ ફેર વાઢી દઉં.
પાછી પાછી પાછી
હેલો
પછી તમારે બેહોને ખવડાવવાનું છે, પેલો ભમરાને તો ખબર નહીં પડે, એ તો ફર ફરતો.
વાટવા કરી
કે તમારે મને લાગે છે પૂછાકન વાઢતા હોય એવું લાગે છે કે મારું ડાલું ને બધું પકડી દે લોથા પછી જબર કરી તો આવતા આવી ગયો છું લગભગ. બસ
બાપા જલ્દી કરો કે
લે જો જલ્દી
લેજી હેડજે.
બધો જલ્દી. એમ
હું તો
આટલી બધી તો ભેંસો સાર ના ખવાય યાર. ડાલું ટોચ ભરી છે પછી થોડી કોઈ એકી દાડા ખાતી હે.
તમારે તો ગાયો છે એટલે છે
એટલે ગાય હોય પણ આટલું બધું તો ના ખવાય ઢોર.
ને કરવાનું કરો છે, ને કરવાનું કરો.
ડાયા ડાયા તું નેખાણ કરી છે
લે જોજે નહીં લાંબા
લેડો હેડો.
આ વાટું આ વાટું આ વાટું. ના ના, આરે જ વાટવા છે. હાર ખોખનો હોય ને, આ તો પેલો ભગતનો છે જ, ખબર છે મને. આ જોડવા છે દાચરો ને બાચરો પડે છે તે.
પણ પદમા એ પદમા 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 મારી મકઈ, આ મકાઈમાં તો મારા હોજ હવાર હોજ હવાર ફેરા મારવા પડશે તને, નકર આ મારા ગામના લોકોની તો ખબર જ નહીં તને. આ કીધું ઓટો મારી દઉં ને એક ભારો વાઢી દઉં તને, ઢોળ નાખું તને કે. હમ ઓહો ઓ તારી સરપંચ, ઓમ ના આવો, ઓમ ના આવો. ઓહો હો હો,
આ કલ્લો જ વાટ્યો છે. આવો આવો, આ વાટ.
ના ના ઓમાં આવ તો ઓમાં.
અરે વાટીને આવો.
આ મારો બેટો કે છે, આ કે છે કલ્લુ જ વાટ્યો છે. ઓમાય ઓમાય સરપંચ હેલો થઈ ગયો તું. અલે ઓમનો ઓમનો ટળ પેલા હેડ
અલે આ સંપલે તૂટી ગયા, બેન હતું છે.
તું ભાઈ ટળવાનું કરજે બેનાવાળી.
શેમ ઓમ બોલો છો ભાઈ?
અલે એમ ના બોલતા હું તારે આરતી કરું વાત કરીશ.
અલે છ નંબર થોડા તને કઈ તો આ તો હું ભરો
અલે કઈ ના આવી તું તે હું તને શું નાયા પાડી હતી, કીધું તું વાટજે કરે એક બારો, પણ તું તો શેખ તો પોકી જશે ને તો આટલા લીટું કરી તું મેં શેખ
આટલા.
આટલા આ લીટું રહ્યું, આટલા લીટું કરી તું. અલે આવું તો ના હોય સોર, એક બારો આટલો દી વઢાય.
એ તારો બા છોડ નહીં, મો હાલ હશે તો પડી રહ્યું તારું ના લીધું તો સહી સબ.
અલે હારા ભિખારી, પણ તારા હવે આટલી બધી સાર લઈ જવી તો તારા મને કેવું તું કે ભાઈ હું શેખ સુધી વાટી કે હું કેવું મારા ખરેખર મારી માલિક ચોકન અરે આવું તો ના હોય.
એટલે તું મને છોડ કી છે?
હા અલે પણ આ આટલો જી વાઢી દેવાય, આ મારે શું કરવાના રે?
હા શુકલું તું કે આટલા લીટું કહી તો હું તો પણ તું અચી વાટ્યું છે.
અલે આ ભાથી મને બધી ખબર પડે છે, હું આટલા લીટું કરી દઉં ને શંખ ભગત તમે એક એક ભારા નાખ્યા છો થઈને ઘેર.
તારો બા દારમાં ઘેર જઈને જોઈએ જા.
અલે હું શંખ મારા પૈસા લાવવા કરજે ભાઈ, તું આખા પાળિયાના પચીસો રૂપિયા હેડ, બીજી વાત જાય તું આ.
અલે તું વાઢી જો
અલે તું સરપંચ થઈ આ આવું કરશે ના સારું લાગે.
તને કીધું ને તું મારા કલ બારો પાછરો જો હશે સાર મકઈ.
એટલે પાથરો કીધો તો ને તો આ આખો શેડો વાટી નાખ્યો છે.
અલે હું લઈ નહીં જો ને, આ તો હેડા સોર છો છું લે હું.
અલે હું હેડા છોડ તું દેખાય છે મારી વાસે મને ભાડું શું બધું કે આ શેખ સુધી શેડો પોકી ગયો છે.
ત્યાં લીટું આજનું છે લે, બે દસ હજાર લીટું છે.
અલ્યા હવારે જ મારી છે. અરે હું દહડાવાનું છે, હવારે હું વાત કરીને આવ્યો ને તને તાણે હું લીટું મારે આ સરપંચ વાઢવાનું કે તો કેટલું વાઢા ખબર પડે. આ તારું પોલ ખુલી ગયું છે. આ તો અત્યારે હું ઓટો મારે તો ખબર પડી સોર.
ચોર ચોર હન કીધું
એ એક તો તું મારી જ મકાઈ વાટી દેવાની, મને મારવાનો.
અલ્યા પણ હું વાઢ્યું નહીં એટલે કે છે.
આ હાથ ઉપાડે ઉપાડે, બીજો હાથ ના ઉપાડતો ને ઠાઠો ભાગી દઈ પાછો, હજી ખબર નહીં પાછો સરપંચ પણ નહીં પાછો કણ તો પાછું.
અલ્યા પેલી પરી તારી મકઈ હેડ.
અલે આ નહીં ચાલે, અલે આ બધું જો હું તને કહું કાયદેસરમાં.
અલે પણ હું એટલી મકઈ વાઢી છે ને તું દાદાગીરી હેની કરશે એમ કહું છું.
અલે દાદાગીરી કરું કે શેખ હજી વાટી છે ને બધું દેખાય છે ને.
લે મારી જોવા હેડ હેડ.
હાલ હેડ હેડ હેડ.
ડિચંગ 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 મજા આવી જશે.
મજા આવી જાય.
અમે બગલા જોજે, બગલા લે લે પૈસા પચીસો.
વટ પડી ગયો છે મારે. મારા બાપા પાસે પાંચ હજાર લીધા.